તો વાત કરીએ botad ની, તો botad ના ગઢડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે વરસાદ ઓછો હોવાના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે ઓછા વરસાદથી વિસ્તારને અસરગ્રસ્ત જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે વિસ્તારને અસરગ્રસ્ત જાહેર કરી સહાય આપવાની માંગ કરવામાં આવી છે, જ્યાં વિવિધ ગ્રામ્યના ખેડૂતો તેમજ આગેવાનો આવેદનપત્ર આપવા ઉપસ્થિત રહ્યા.
ખેડૂતોએ આંદોલન આપ્યું, આવેદનપત્ર આપ્યું છે. એમાં એવું છે કે પંદર જૂનથી લઈને પંદર ઓગસ્ટ સુધી જે જરૂરિયાત વરસાદ છે ચાલુ સિઝનનો, એ વરસાદ પૂર્ણ નથી થયો, તેથી કમોસમી અતિગ્રહ અસરગ્રસ્ત જાહેર કરવા માટે પાક નિષ્ફળ જાય છે તે માટે ઘેલો નદી છે તે સૌની યોજનાથી ભરાઈ શકે એમ છે, તો એ તાત્કાલિક ધોરણે ભરાય. પછી શિરવાણિયા ડેમ છે તે મહીપરિયત લાઇનથી બે હજાર પાંચ ચાર પાંચમાં ભરેલું છે, તે તે જ રીતે સર્વે કરીને પાછું શિરવાણીયા નદી ભરી દે તો ખેડૂતોને નુકસાન નથી થાય એવું.
આજે ગઢડા શહેર અને તાલુકાના તમામ ખેડૂતો જે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે હાલ વરસાદ થવો જોઈએ તે થયો નથી અને ખેડૂતોએ જે ખર્ચા કરવા પડે તે કરી નાખ્યા છે. એટલે જે અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ છે તે બહુ દયનીય છે. એટલે હાલ જે પરિસ્થિતિને અનુસંધાને વરસાદ થયો નથી તો આ ખેડૂતોને સહાય પેટે જે અસરગ્રસ્ત જાહેર કરવો પડે તે તાત્કાલિક અસરગ્રસ્ત કરવામાં આવે એવી અમારા ખેડૂતોની માંગ છે.
ખેડૂતો.